છોટાઉદેપુર જિલ્લાના પાણીબાર ખાતે ચૂલના મેળામાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ભાજપના લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવાને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા મન મૂકીને નાચ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના પાણીબાર ખાતે ચૂલનો મેળો ભરાયો હતો. આ મેળાની અંદર હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણીબાર ખાતે ચૂલનો મેળો ભરાયો હતો. આ મેળાની અંદર છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા, પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, ભાજપના નેતા વિજયભાઈ રાઠવા મન મૂકીને નાચ્યા હતા. આદિવાસી વેશભૂષામાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાને લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા ટીમલીના તાલે ઝૂમ્યા હતા. Rehan Patel, GTV news, Chhota Udepur.